નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. જિજ્ઞાસા પોતાના ઘરનું કામકાજ પતાવીને પડોશી કંચનને ત્યાં ગઈ. કંચનનું ઘર તેની સામે જ હતું અને કંચનના સાસુની તબિયત ખરાબ હોવાથી તેની તબિયત જોવા માટે જિજ્ઞાસા તેને ઘરે ગઈ હતી. કંચનના સાસુ વિમળાબેનની ઉંમર લગભગ પંચ્યાસી વર્ષ જેટલી થઈ ચૂકી હોવાથી ઉંમરના હિસાબે નબળાઈ આવી ચૂકી હતી અને ખોરાકને પાચન થવામાં પણ ઘણી તકલીફ પડતી. ત્યાં જઈને વિમળાબેન સાથે ચર્ચાઓ કરી રહ્યા હતા. એટલામાં જ કંચનની ત્રણ દેરાણી તેના સાસુની તબિયત જોવા માટે આવી. તેના સાસુ જે રૂમમાં હતા તે રૂમના દરવાજાથી જ સાસુ સાથે વાતચીત કરીને બહાર કંચન સાથે બેસીને બધી દેરાણીઓ ચા નાસ્તો કરવા લાગી. સાથે સાથે પોતાની સાસુ વિશે પણ ખરું ખોટું બોલી રહી હતી. કંચનને જરા પણ પસંદ ન આવ્યું, પરંતુ તેની દેરાણીને તે કંઈ કહેવા નહોતી માગતી. થોડો સમય થયો ત્યાર પછી ચા નાસ્તો કરીને બધી રાણીઓ કોઈને કોઈ બહાનું કાઢીને ત્યાંથી નીકળી ગઈ. નીકળતા પહેલાં સાસુના રૂમ પાસે જવાનો પણ વિચાર ન આવ્યો અને સાસુની કોઈએ જતા પહેલાં રજા પણ ન લીધી. કંચનના ઘરે બેઠેલી જિજ્ઞાસા આ બધું જોઈ રહી હતી, એટલે તેને કંચનને પૂછ્યું કે તમારે ત્રણ દેરાણી છે અને ઘણા સમયથી તમારા સાસુની તબિયત ખરાબ હોવા છતાં કોઈ પણ દિવસ તેઓ તમારા સાસુની અથવા તમારી મદદ કરવા આવતા નથી. મેં આજ દિવસ સુધી કોઈ દિવસ નથી જોયું કે તમારી દેરાણીઓ તમારા સાસુની સેવા કરવા માટે આવવું હોય કે પછી તેની મદદ કરવા માટે. વિમળાબેન તમારા જ નહીં પરંતુ બધાના સાસુ છે. તમારી સાસુ પાસે રહેલી મિલકતમાં તો બધા ભાગ લેવા આવી જશે, જે તેઓનો હક છે, પરંતુ પોતાના સાસુની સેવા કરવી એ તેની ફરજ પણ છે. તમારા દેરાણી કેમ કોઈ દિવસ સાસુને લઈ પણ નથી જતા અથવા અહીં પણ સેવા કરવા માટે નથી આવતા? કંચન એ જવાબ આપતા કહ્યું, મારા સાસુને સાત સંતાનો હતા. મારા ત્રણ નણંદ પરણીને સાસરે છે અને ત્રણ દિયર અને દેરાણી છે. આ એ બધાને મોટા કરવામાં તેમજ તેઓને સાચવવામાં પોતાની આખી જિંદગીનો ભોગ આપી દીધો છે. બધાને સારી રીતે સાચવીને મોટા કરવામાં તેને ક્યારેય પોતાના સુખની પરવાહ નથી કરી. મારા ઘરમાં બધા ખાઈ પીને આનંદ કરે છે તે બધા મારા સાસુના આશીર્વાદ જ છે. બાની સાથે રહીને મારા દીકરા પણ સંસ્કારી થયા છે. મારા બંને દીકરાઓ સવારે સ્કૂલે જતા હોય અથવા તો સ્કૂલેથી છૂટીને ઘરે આવે ત્યારે નાસ્તો લઈને સીધા જ બા પાસે બેસે છે અને બા સાથે બધી જ વાતો કરે છે. ત્યારબાદ બાના પગ પણ દબાવી આપે છે અને બા જ્યારે મારા દીકરાઓને વહાલ કરતા હોય જોઈને તો મને મારા દાદી યાદ આવી જાય છે. આટલું જ કહેતા જ કંચન થોડી ભાવુક થઈ ગઈ. ત્યારબાદ તેને પોતાની વાત આગળ વધારીને એવું કહ્યું કે જ્યારે હું બાને નવડાવીને તૈયાર કરું છું અને જે પણ ખાવું હોય તે એ બનાવીને જમવા આપું છું ત્યારે બાના મોઢા પર જે ખુશીની અનુભૂતિ દેખાય છે એ જોઈને મારા પતિ અને મારું જીવન લેખે લાગ્યું હોય એવું મને લાગે છે. ખાસ કરીને મારા સાસુની સેવા કરવામાં અમને ખૂબ સંતોષ મળે છે. મારા સાસુની સેવા કરીને અમને એવું લાગે છે જાણે કે દુનિયા સૌથી મોટું સુખ અમને મળી ગયું હોય હોય. જિજ્ઞાસાએ આવી વાતો સાંભળીને કંચન બોલી ઉઠી કે આ જમાનામાં આટલી સમજદારી જોઈને મને પણ આશ્ચર્ય થાય છે. ત્યારબાદ જિજ્ઞાસા કંચનને મનોમન નમન કર્યા અને એવું કહ્યું કે આજના સમયમાં લોકો કેટલા સ્વાર્થી બની ગયા છે કે કોઈ કોઈનું બહાનું કાઢીને પોતાની આઝાદી અને જલસા કરવા માટે બા જેવા પ્રેમાળ અને મમતાથી ભરપૂર વડીલો સાથે રાખવા નથી માગતા, પરંતુ તેઓ આવું કરીને શું ગુમાવી રહ્યા છે એનો એને ભાન નથી હોતું. આજે વિદેશની સભ્યતાની પાછળ આંધળી દોટના કારણે ઘરમાં કોઈ વડીલ હોય એ કોઈને ગમતું નથી. અરે, જે વૃક્ષના મૂળ નબળા પડી જાય છે એ વૃક્ષ સામાન્ય વાવાઝોડું આવે તો પણ પડી જાય અને ક્યારેય કંઈ નથી થતું. બસ આવી જ રીતે આપણા વડીલોને આપણા મૂળિયા છે અને એની સાથે જોડાયેલા રહીએ તો આપણું જીવન આનંદમય બને છે.